નિંબાર્ક પીઠાધીશ્વર લલિત કિશોરદાસજી મહારાજ શ્રી જ્યારે ઉપસ્થિત છે, તો પૂજ્યપાદ શ્રી લલિત કિશોરદાસજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કે આ પ્રસંગે આપણને સર્વ કોઈને રૂડા દિવ્ય આશીર્વાદ પાઠવે. તો શ્રી પૂજ્યપાદ લલિત કિશોરદાસજી મહારાજ, નિંબાર્ક પીઠ, લીંબડી.
શશાંક ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સુરસારુહેક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષ ચતુર્ભુજમ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. સ્વામિનારાયણ ભગવાન કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, આચાર્ય મહારાજ શ્રીની, રામચંદ્ર ભગવાન કી, ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી. આજ Vadtal ધામના આંગણે લક્ષ્મીનારાયણ ભગવાનની પરમ પાવન છત્રછાયામાં પરમ પૂજ્ય મહારાજ શ્રીના 75માં જન્મ ઉત્સવ, લક્ષ્મીનારાયણ ભગવાનના 200 વર્ષના એના નિર્માણ પછીનો પરમ પાવન ઉત્સવ અત્યારે જ્યારે ચાલી રહ્યો છે, ત્યારે તમારા બધામાં ધર્મ, સંસ્કાર, પ્રેમ અને કરુણાનું સિંચન કરનાર પૂજ્ય મહારાજ શ્રી આપણી વચ્ચે બિરાજમાન છે. મારા હૃદયમાં જેનું સ્થાન છે એવા પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી, મારી સાથે બેઠેલા મુક્તાનંદ બાપુની ચેતનાને લઈને આવ્યા છે સદાનંદ સરસ્વતીજી મહારાજ, આપણું સેવાનું બહુ મોટું ધામ સંતરામ મંદિર નડિયાદના પૂજ્ય કૃષ્ણદાસજી મહારાજ, મોરારીદાસજી મહારાજ, ઘનશ્યામદાસજી અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં 56ની છાતીના સંત અમારા પ્રિય એસપી સ્વામી, બધા જ પાર્ષદ ભક્તો, પરમ આદરણીય પૂજ્ય માતુશ્રી અને બાબા રાજા રમાકુંવરબા અને બધાના નામાભિધાન નહીં કરી શકું, પણ બધા જ ભગવાન સ્વામિનારાયણનું જે ધર્મકુળ છે એ આખું ધર્મકુળ અત્યારે મારી સામે અહીંયા બેઠું છે, ત્યારે મને અનુભવ થાય છે કે અક્ષરધામ અહીંયા ખડું થયું એવું લાગે છે.
એક વસ્તુ ભાઈઓ બહેનો આપને વિનંતી કરું કે નૂતન વર્ષ છે, નવું વર્ષ આપને તન મન ધનના સ્વાસ્થ્ય સાથે ભગવાન સ્વામિનારાયણ ભગવાન આપનું વર્ષ પસાર કરે. પણ તાળીઓ પાડવા કરતા 75મા વર્ષે આપણે ભગવાન સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે 76મું વર્ષ લાલ પાગ સાથે આપણે એમનું સ્વાગત કરીએ. ભારતના સનાતન ધર્મના બધા જ સંતો, બધા જ જગતગુરુ, બધા આચાર્યો, શંકરાચાર્યો, એ બધાની પૂર્ણ તૈયારી થઈ ગઈ છે કે મહારાજ શ્રી જલ્દીમાં જલ્દી રાજગાદી ઉપર બેસે અને બેસવાના છે, એમાં કોઈ શંકા નથી, કોઈ શંકા નથી. પરંતુ ધ્યાન રાખજો બરાબર. હું આજે સવારના અમે કૃષ્ણદાસજી બધા વાતો કરતા હતા, જોઈએ છીએ કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં જે સિદ્ધાંતો બતાવ્યા એ સિદ્ધાંતને પરિપૂર્ણ રૂપે કોઈ જીવતું હોય અત્યારે તો મહારાજ શ્રી જીવે છે. બ્રહ્માનંદ સ્વામીને આપેલું લાલજી સ્વરૂપ વડોદરામાં કઈ શાસ્ત્રાર્થ કરવાનો હતો અને સ્વામીએ સ્વીકાર કર્યો. બ્રહ્માનંદ સ્વામી તો આપ તો બધા, મુક્તાનંદ સ્વામી એ તો આપ બધા જાણો છો, સંપ્રદાયનું ઘરેણું. પણ એમના પધરાવેલા લાલજી મહારાજ શ્રીએ હાથો હાથ આપેલા શ્રીજી મહારાજે આજે એના દર્શન કરીને અમે પણ ધન્ય થયા છીએ. અભિષેક ચાલતો તો ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિમાં જે રીતે અભિષેક થવાનો હોય એ રીતે અભિષેકની પૂર્ણ મર્યાદા સાથે મહારાજ સ્વયં અભિષેક કરતા હતા. અહીંયા કોઈ દેખાદેખી નહોતી, અહીંયા કોઈ રૂપિયાવાળાને ગાદી નહોતા આપતા, કોઈ દાતાઓની પાછળ પાછળ ફરવાની વ્યવસ્થા નહીં. અને અહીંયા જેટલા નીચે ભાઈઓ બહેનો બેઠા છે, સાંખ્યયોગીની માતાઓ બેઠા છે, એ બધાને વિનંતી કરું કે તમારા બધાના મા બાપને ધન્યવાદ આપું કે તમે ટોળું લઈને ભાગ્યા નથી, અહીંયા પડ્યા રહ્યા છો, બેઠા છો. જેને અપેક્ષાઓ હતી, જેને આકાંક્ષાઓ હતી, જેને પોતાની અંદરની કંઈક અભિપ્સાઓ હતી, એવા લોકો સત્યના માર્ગે ટકી શક્યા નહીં, કારણ કે એને જે જોતું હતું અહીંયા મહારાજશ્રી પાસે મળતું નહોતું, એટલે ખોટા બાના કાઢીને કે આમ કરીને તેમ કરીને પોતાના ટોળા લઈ લઈને નીકળી ગયા. હવે મને એ થાય છે કે ઉપદેશ શું આપશો તમે, કઈ રીતે ઉપદેશ આપશો? આપણા ગુજરાતના બહુ મોટા સંત એ બજરંગદાસ બાપા, એની પાસે કોઈ જયારે પગે લાગવા જાય ને ત્યારે એમ કે તારા મા બાપ ક્યાં રહે છે? તો કે બાપુ મારી વાઈફને ફાવ્યું ને એટલે એ બધા જુદા રહે છે. એટલે બાપા શું કહેતા, બહુ અભણ હતા બાપા, તો એ એમ જ કહેતા કે બાપનો ન થયો બાવાનો ક્યાંથી થાય, ઉપર ઊભો થા, હાલતો થા, હાલતો થા. એમ આ લોકો ધર્મના અંચળા ઓઢી ઓઢી જેને નાટકો કરવા છે એવા લોકોએ મહારાજશ્રીને ન સમજી શક્યા. આઠમા વંશજ ભગવાન સ્વામિનારાયણનું જીન્સ જેમાં પડ્યું છે એનો જે ત્યાગ કરે છે એને દુનિયામાં કોઈ આવકારતું નથી, ધ્યાન રાખજો. હા, મની પાવર ને મસલ્સ પાવરના કારણે કદાચ એ સત્તાઓ સંપત્તિઓથી કદાચ થોડું ઘણું આમ પ્રકાશ આપણને દેખાશે, પણ અંતરમાં કંઈ હોતું નથી. અંતર જોવું હોય એને રઘુવીર વાડીમાં આવવું જોઈએ.
આ બધા જ ભક્તોને તમને બધાને ધન્યવાદ આપું છું કે સોફા વગર, ખુરશી વગર, માન વગર, સન્માન વગર હું આવ્યો ત્યારથી જોઉં છું, કોઈ પણ એમને સહજમાં બધું સાયલેન્ટલી બધું ચાલી રહ્યું છે. એનું કારણ માતૃશ્રીની ભક્તિ. ઘણા હરિભક્તોના ફોન આવે મને અને ફોનમાં રડતા હોય કે બાપુ માતૃશ્રીની ભક્તિની હવે તો પરાકાષ્ઠા છે, પહોંચી ગયું છે. ત્યારે હું એને એટલું જ ફોનમાં કહું, મૂંઝાતા નહીં, માતુશ્રીની ભક્તિ પાકી ગઈ છે અને આ વર્ષમાં બધું જ આપણા બધા જ કામો બધા પૂરા થઈ જશે. પણ મહારાજશ્રીને અમારી સનાતન ધર્મના બધા જ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાય સનાતનથી બહાર નથી. આ લોકો અમારા માટે એવો પ્રચાર કરી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોને, ભાઈઓ બહેનોને, કે આ બધા સનાતનના જેટલા સંતો છે દેહાણ જગ્યાઓના, આ બધા સ્વામિનારાયણ ભગવાનના વિરોધી છે, આવું ખોટું બોલી રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાનના વિરોધી ક્યાંથી? 200 વર્ષથી બધા સાથે એક મંચ ઉપર બધા બેઠ, એક પથારી એક સાથે જમ્યા છીએ. પરંતુ જે લોકોને નાટક કરવાના હતા એ પોતાના નાટક હવે સિદ્ધ થતા નથી અને થોડા ખળભળી ગયા છે. એટલે સ્વામિનારાયણ ભગવાનના વિરોધી કહીને ક્યાંક ક્યાંક ડોમેસ્ટિક વોલ્સ ઊભી કરવાના પ્રયાસ કર્યા છે. પણ મારે આપ સૌને વિનંતી કરવી છે, ભક્તો, ભાઈઓ, બહેનો, બધાને વિનંતી કરું કે તમે જડને મૂળને પકડી રાખ્યું છે. ગમે એવા સુનામી આવે તો તમારો વાળ વાંકો નથી થવાનો, કારણ કે મૂળને પકડીને બેઠા છો. મૂળને છોડીને જેટલા જેટલા ગયા છે, સનાતનની પરમ પાવન વિચારધારામાં જેટલા જેટલા ગયા છે, આ બધા સાધુ સંતો, અહીંયા કેટલું મોટું આપણને બળ દેખાય છે. કારણ કે બધાને ખબર પડી ગઈ કે સત્ય, અને એક વસ્તુ ધ્યાન રાખજો, સત્ય અઘરું હોય છે, સત્યની કસોટી હોય છે. સોનાની કસોટી હોય, પિત્તળને તાંબાને કોઈ ટચ નથી કરાવતું, સોનાને ટચ કરાવવું પડે. એમ તમારી થોડી કસોટીઓ થશે. માતુશ્રીની ભક્તિ પાકી છે, તમારા બધાના નામ અને સ્મરણ. મારા શ્રી તો મારા હૃદયમાં એનું સ્થાન છે. મને તો મારી શ્રદ્ધાને મેં પહેલા પણ કહ્યું હતું કે મને વ્યક્તિગત શ્રદ્ધાને કોઈ પૂછે તો 200 વર્ષ આપણા માટે બહુ દૂર પડી ગયું છે, પણ સ્વામિનારાયણ ભગવાનને દર્શન કરવા હોય તો આવો મહારાજ શ્રી પાસે, આપણને થઈ જાય એમાં દર્શન. કારણ કે એમનું ભજન છે, એમની સાધના છે. ગામડે ગામડે હનુમાન ચાલીસાથી લઈને કેટલા કેટલા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર રહેલી થોડી ઘણી જે સંકુચિતતા હતી એ સંકુચિતતાને નિર્મૂળ કરવાનું કોઈ કામ કર્યું તો મહારાજશ્રીએ કર્યું છે. અને એના કરતા વધારે મારે મારા પ્રિય છે એટલે વધારે ન કહેવાય, પણ એમને વધારે વધારે કામ કર્યું છે દેશ વિદેશની ધર્મસભાઓમાં જઈને લોકોને જાગૃત કરવાનું. રાજા બાબા માટે ધન્યવાદ આપું કે એમને બહેનો માટે કેન્સર માટે જે કામ કર્યું છે. પણ અહીંયા જેટલા સ્વામિનારાયણ સંપ્રદાયમાં દેશ વિદેશમાં જે લોકો સાંભળે છે એ બધી જ બહેનોને વિનંતી કરું. હમણાં સિવિલમાં એક દીકરીની ખબર કાઢવા ગયો, 18 વર્ષની દીકરીને કેન્સર હતું. પછી એના ડૉક્ટરને મળ્યો હું, મોટા મોટા ડૉક્ટરો સાથે મારે તો ડિબેટ કરવાનું થાય, મળવાનું થાય. મેં કીધું ભાઈઓ હોય એમાં તમાકુ ખાતા હોય, ગુટખા ખાતા હોય, શરાબ પીતા હોય, નોનવેજ ખાતા હોય, એ લોકોને તો 100% કેન્સર હોય ને હોવું જ જોઈએ, પરંતુ દીકરીઓને શું છે? ત્યારે એને કીધું કે બાપુ બર્ગર, પીઝા અને પાણીપુરી કેન્સરના દાતા છે. આજ 75માં વર્ષે પ્રતિજ્ઞા લેજો કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનનારી એક પણ બેન દીકરી બર્ગર પીઝા ન ખાય. અને ખાવો હોય તો ઘર, એમાં તાળી નહીં પડે, કારણ કે છોડી નહીં શકે ને. પરંતુ મહારાજશ્રી માટે જ્યારે આપણે આટલું કર્યું છે ત્યારે બહારની વસ્તુ, અપવિત્ર વસ્તુ, અપવિત્ર જંક ફૂડે આપણા ચિત્તવૃત્તિને અશુદ્ધ કરી નાખી છે. નાના નાના દીકરા દીકરીઓ પર બળાત્કાર અને દુષ્કર્મની ઘટના શું કામ ઘટે છે? એના જિમ્મેદાર બધા સાધુ સંતો પણ છે, બધા જ છે. કારણ કે સમજાવવાનું હતું એ સમજાયું નહીં. ધર્મના નામે ધતિંગ કરીને લોકો પાસેથી કઈ રીતે દાન ને પૈસા લૂંટી લેવાનું એ કામ આપણે કર્યું, મૂળ સિદ્ધાંતો સમજાવ્યા નહીં. અને એ ન સમજાવ્યા એના કારણે આજે આટલી બધી ખરાબી થઈ છે. દારૂ, જુગાર, નોનવેજના ચારે બાજુ હાટડા ખુલી ગયા છે. ત્યારે મારે સ્વામિનારાયણ સંપ્રદાયની આ પરમ પાવન મહાન મંચ ઉપરથી હું આખી દુનિયાને વિનંતી કરું છું હાથ જોડીને કે હવે થોડાક પાછા વળી જાઓ. લક્ષ્મીનું પૂજન 2 દિવસ આપણે 2 દિવસ પહેલા કર્યું ધનતેરસે. લક્ષ્મી એટલે મા, માનું દૂધ પીવાય ને પોષણ મેળવાય. એ માના દૂધને જ્યારે પ્યાલામાં લઈને કોઈક વેચવા નીકળે ત્યારે એને રાક્ષસ કહેવામાં આવે છે. એમ આપણી સંપત્તિ જ્યારે દારૂ, જુગાર, નોનવેજ કે ખોટી જગ્યાએ જાય ત્યારે માના દૂધને વેચવા જેટલું પાપ લાગે છે, એટલું ધ્યાન રાખજો. અને આ કામ પૂજ્ય મહારાજશ્રી કરી રહ્યા છે. મહારાજશ્રીનો એકદમ આમ કડક સ્વભાવ કે હું ધર્મથી વિરુદ્ધ ક્યારે જઈશ નહીં, એટલે એને દીક્ષા આપવાનું પણ બંધ કર્યું. કે કારણ કે દીક્ષા આપે એવા તમે લાયકાત ધરાવો ત્યારે દીક્ષા આપે ને. દીક્ષા માટે તો કેટલો કેટલો 12 વર્ષ શિક્ષા અને 12 વર્ષ દીક્ષા, 24 વર્ષ સારું સારું બોલતા શીખી જાઓ, થોડુંક ઇંગ્લિશ આવડી જાય એટલે ભગવા કપડાં પહેરાવે. એ મહારાજશ્રીનો પહેરાવે, બીજા બધા ભલે પહેરાવતા. કારણ કે અહીંયા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ સિદ્ધાંતોની સાથે ચાલી રહ્યું છે. સવારમાં મારે ફોન આવ્યો કણીરામ બાપુથી લઈને દુર્ગાદાસ બાપુ, મુક્તાનંદ બાપુની, તો એ એમ કહેતા હતા ફોનમાં કે મારું શરીર જ અહીંયા છે, બાકી હું Vadtal પહોંચી ગયો છું એવું કહેતા હતા. આવા બધા સાધુ સંતો, આ બધી ચેતનાઓ જ્યારે સનાતન ધર્મની દેહાણ જગ્યાઓ આ બધી આપની સાથે છે. મારે વિશેષ સમય નથી લેવો, પૂજ્ય મહારાજશ્રીને સાંભળવા છે એટલે. પણ વ્યસન અને ફેશનને દૂર કરી માતા પિતાના સતત સંગમાં રહેજો, જેટલું બને એટલું ભજન કરવું. એકાંત આપણે ટીવીના રિમોટ કંટ્રોલને આપીએ એના કરતાં આપણે એકાંતમાં સ્વામિનારાયણ ભગવાનની, રામની ક્યાંક 5 માળા કરશો તો તમારી પેઢીઓ તરી જશે. અને આવો આપણે બધા સાથે મળી લક્ષ્મીનારાયણ ભગવાનને, ભગવાન રામ કૃષ્ણ શિવને પ્રાર્થના કરીએ કે આવતું વર્ષ જ્યારે આપણે ઉજવીએ ત્યારે 2-5 લાખની મેદની વચ્ચે, હજારો સંતો, સાધુ સંતોની વચ્ચે અમારા ભાવિ આચાર્ય એ પૂર્ણ આચાર્ય બને એના સ્વરૂપમાં આપણે એના દર્શન કરીએ, એની આરતી ઉતારીએ એવી ભાવના સાથે બધા જ સાધુ સંતોના ચરણમાં દંડવત પ્રણામ સાથે ફરી ફરી સ્વામિનારાયણ ભગવાનને, લક્ષ્મીનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે કસોટી બહુ થઈ ગઈ છે, અને હવે એ કસોટીનો અંત આવી અને વળી પાછા આપણે મૂળ સ્થિતિમાં, જે સ્થિતિમાં હતા એ જ આઠમા ભગવાનના વંશજ, એ વંશજ પાછું નવમું વંશજ શરૂ થઈ અને આપણને બધાને દર્શન આપે એ ભાવના સાથે સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આપ બધા ખૂબ સુખી ખાઓ, ખૂબ આગળ વધો. તમારું ધન, ધાન્ય, સંપત્તિ, મેન પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ, ગાય અને બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિનો વ્યય થાય એ ભાવના સાથે બધાને જય સિયારામ, જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીના ધ્વનિથી આપણે શ્રી લલિત કિશોરદાસજી મહારાજના દિવ્ય આશીર્વાદને બે હાથ ઊંચા કરીને તાલીના ધ્વનિથી આપણે ભક્તોનો વધાવી લઈએ.